નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિશ્વમાં શાંતિ સ્થપાય તેવા આશય સાથે જૈનોની અગ્રણી JITO સંસ્થા દ્વારા એક સામૂહિક નમસ્કાર નવકાર મહામંત્ર જાપનું આયોજન કરવામાં આવ્યું છે. આખા વિશ્વના એકસો આઠ દેશોમાં નવ એપ્રિલના રોજ જ્યારે આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે Vadodara શહેરના નવલખી મેદાન ખાતે પણ નવ એપ્રિલના દિવસે JITO સંસ્થા દ્વારા સામૂહિક નમસ્કાર નવકાર મહામંત્ર જાપનું આયોજન કરવામાં આવ્યું છે અને તે જ અંતર્ગત વધુમાં વધુ લોકો તેમાં જોડાય તેવા આશય સાથે અલગ અલગ જૈન દેરાસર ખાતે અ, જીટોની ટીમ પહોંચી રહી છે અને લોકોને જોડવાનો પ્રયાસ કરી રહી છે. તે જ અંતર્ગત Vadodara શહેરના ફતેપુરા વિસ્તારમાં આવેલ જૈન દેરાસર, કે જ્યાં દર રવિવારે મોટી સંખ્યામાં જૈન સમુદાયના લોકો પહોંચતા હોય છે, ત્યાં પણ જીટોની ટીમ પહોંચી હતી અને વધુમાં વધુ લોકો જોડાય તે માટેના પ્રયાસો કર્યા હતા.
તમે અહીંયા આવી જાઓ ને, તમે અરે તમે આવો ને, એક મિનિટ તમે આવો. પોતાના ધર્મની ઉજવણી કરે અને સારી રીતે પૂર્ણપણે અને Vadodara નું બિરુદ સારામાં સારી રીતે પોલીસ ખાતાને Vadodara શહેર ફતેપુરા જૈન દેરાસર ખૂબ પ્રાચીન જિનાલય છે અને દર રવિવારના રોજ ત્રણથી ચાર હજાર ભાગશાળીઓ અહીંયા આગળ દર્શન, સેવા, પૂજા કરવા માટે પધારે છે. અને તારીખ નવ એપ્રિલના રોજ નવલખી પોલો ગ્રાઉન્ડ પાસે દસ હજાર માણસથી વધુ માણસની સામૂહિક નવકાર મંત્રના આયોજન માટે આજે અહીંયા આગળ JITO દ્વારા જે આયોજન છે એનું આખું ગ્રુપ અહીંયા આવ્યું છે. ફતેપુરા જિનાલયની અંદર અત્યાર સુધી બસો પચાસ જેટલા ફોર્મ ભરાઈ ગયા છે. ભક્તોનો અવિરત પ્રવાહ ચાલુ છે. આજે રવિવારનો દિવસ છે. લોકોમાં નવકાર મંત્ર ગણવા માટે આવવા માટે ખૂબ ઉત્સુકતા છે અને Vadodara શહેરને એટલી જ પ્રેરણા છે કે આપ જાગૃતિ રાખી અને દરેક વ્યક્તિઓ જુદા જુદા હાર્ડ કોપીમાં ફોર્મ ભરજો અને આ નવકાર મંત્રનો સામૂહિક જેવી રીતે કોલેજ ડે, ચોકલેટ ડે, આવા બધા ડે ઉજવાય છે, હવે આપણે દર નવમી માર્ચે નવકાર ડે ઉજવવાનો છે.
નવ એપ્રિલે મિચ્છામી દુક્કડમ, નવ એપ્રિલે નવકાર ડે ઉજવવાનો છે. તો ચાલો આપણે સૌ શ્વેતાંબર, દિગંબર, તેરાપંથી તમામ જૈનો ભેગા થઈ, બધા ચારે ચાર ફિરકાઓ ભેગા થઈ અને નવકાર મંત્ર સામૂહિક ગણીએ અને નવકાર મંત્રનું બળ એટલું બધું વધારીએ કે સમગ્ર વિશ્વમાં જે અશાંતિ ફેલાઈ છે એ શાંત થાય અને સમગ્ર વિશ્વ શાંત બને અને આ નવકાર મંત્ર આપણે બધાને સારામાં સારી સાતા આપે એવી ભાવના સાથે ફતેપુરા દેરાસરમાંથી આપ સર્વને હું પ્રેરણા કરું છું.
હા, પોલીસનું પણ સન્માન કર્યું.
પોલીસ અહીંયા આગળ રમજાન ઈદના હિસાબે એક પ્રોટેક્શન જે કરવાના હતા એના માટે અહીંયા આવી રહ્યા હતા. અને આ ફતેપુરા વિસ્તારમાં અમારું જૈન દેરાસર છે, આજુબાજુ જૈનો ન હોવા છતાં પણ અહીંયા આગળ ખૂબ સારી રીતે અમારું જૈન દેરાસર સચવાય છે. પોલીસોને પણ એવી શુભેચ્છા અમારા જૈન દેરાસર તરફથી આપી કે તમારો હિન્દુ અને મુસલમાનના બંને તહેવારોમાં તમારો બંદોબસ્ત શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ બને અને Vadodara નું સારામાં સારી વ્યવસ્થા જાળવવાનું બિરુદ પોલીસ ખાતામાં જાય એવું અમે પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ. હિન્દુ અને મુસલમાન બધે ભેગા થઈ અને સારામાં સારી ઉજવણી કરે એવી પ્રેરણા આપી અને અમે અહીંયા આગળ.